નમસ્કાર દોસ્તો, મારું નામ છે મેહુલ અને મારુતિ એગ્રો વર્લ્ડની આ ચેનલમાં તમારું મિત્રો સ્વાગત છે. આજના વિડીયોમાં મિત્રો આપણે જાણવાના છીએ કે ઉનાળુમાં તમારે કયો પાક તમે વાવેલો હશે, એ પાકની અંદર મિત્રો કઈ કઈ સમસ્યાઓ આવે છે અને એ સમસ્યાનું નિવારણ મિત્રો આપણે કઈ રીતના કરશું એ આજના આખા વિડીયોમાં મિત્રો આપણને આ જોવાના છે. તો વિડીયોને છેલ્લે સુધી જરૂર બના રહીએ જો, અને જો તમે હજી સુધી પણ આ ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી લેજો, કેમ કે આમાં મિત્રો ખેડૂતને લગતી તમામ માહિતી મિત્રો રોજના રોજ તમારા મોબાઈલમાં સૌથી પહેલાં મિત્રો આવશે. વાત કરીએ આપણે ઉનાળામાં તો મગ, અડદ અથવા ચોળીનું મિત્રો તમે વાવેતર કરેલું હશે. વધારે પડતા લોકોએ આ વાવેતર મિત્રો કરેલું હશે. જ્યારે પણ આપણે મિત્રો વાવેતર કરીએ ત્યારે બે સમસ્યાઓ ફિક્સ જ હોય, કાં તો પોષકની જે છોડ હોય એને પોષક ના મળે મિત્રો, અથવા કાં તો મિત્રો જે પાક હોય એમાં મિત્રો જીવાણુ આવી જાય. આ બે સમસ્યાઓ મિત્રો ફિક્સ જ છે. તમે ગમે ત્યારે પણ ગમે એ વાવેતર કરો મિત્રો, તમારે આ બે સમસ્યાઓનો તો સામનો મિત્રો કરવો જ પડશે મિત્રો. તો આજના વિડીયોમાં મિત્રો જો તમે છે ને આ ત્રણ વસ્તુ જેમ કે મગ, અડદ અને ચોળીનું મિત્રો જો વાવેતર કરેલું હોય તો આ મિત્રો વાવેતરની અંદર કયા કયા રોગો આવશે અને એને રોગોને મિત્રો કઈ રીતના આપણે નાશ કરશું અને મિત્રો પોષક તત્વથી મિત્રો આપણને જે પાક છે મિત્રો એટલે એમાં સારુંમાં સારું રિટર્ન આપણે કેવી રીતના મળશું, આ આપણને આખા વિડીયોમાં મિત્રો આપણે જોવાના છે. આપણે અહીંયા એક રોગના વિશે વાત કરીએ તો થ્રિપ્સ, સફેદ માખી, લીલા પડી જવા, પછી આપણે જોઈએ તો છોડ જેવું આખું સુકાઈ જાય, આ અમુક રોગો છે મિત્રો. આ અમુક રોગો છે ને જ્યારે પણ તમે વાવેતર કરશો ત્યારે આ મિત્રો આ રોગ જે છે ત્રણ ચાર જે મેં નામ કીધા છે એ મિત્રો રોગ મિત્રો આવવાના જ છે. હવે મિત્રો આપણે આને કેવી રીતના આનો નિકાલ કરીશું મિત્રો, તો દવાની હું જૈવિક નિયંત્રણની વાત કરું મિત્રો તો એક્ઝિટીન પંદરસો પીપીએમ સાહીઠ એમએલ આ તમારે એમાં સાહીઠ એમએલ પંપ છાંટવાનું મિત્રો રહેશે. હું આને એક રાઈટ સાઈડ ઉપર ફોટો પણ મૂકી દઈશ કે આ દવા તમારે એમાં છાંટવાની રહેશે. અને જો વધુ નુકસાન હોય એટલે કે વધુ નિયંત્રણ આ તમારે એટલે વધુ આખું ઓલું હોય તો એમાં તમારે એસિટામાપ્રિડ દસ ગ્રામ પંપ તમારે છાંટવાનું રહેશે. આ બે દવા જો તમે છાંટો તો આ જેટલા પણ જીવાણુ છે મિત્રો એ તમારે ત્યાં એનો નિકાલ થઈ જશે. હવે આપણે વાત કરીએ કે ચલો એકવાર જીવાણુ તો વયા ગયા, સો સમજી લઈએ આપણે કે જે પણ થ્રિપ્સ કે સફેદ માખી કે મારો સુકારો કે જે પણ આવેલું એની સમસ્યા મારે થઈ ગઈ, પરંતુ મિત્રો હવે પાકની વૃદ્ધિ મારે કેવી રીતના કરવી એની હું વાત કરું તો પાંત્રીસથી ચાલીસ દિવસના જો તમારો આ પાક થયેલો હોય તો તમારે બાર એકસઠ જીરો તમારે જે વોટર સોલ્યુબલ છે સો ગ્રામ પંપ તમારે આ ખાતર મિત્રો છાંટવાનું રહેશે. સિંગ બેસે ત્યારે મિત્રો જીરો બાવન ચોત્રીસ તમારે આપવાનું રહેશે, સો ગ્રામ પંપ નાખવાનું રહેશે. અને કુદરતી ઉપાયની વાત કરું મિત્રો તો દૂધના ગોળનો તમે સ્પ્રે કરી શકો છો. બસો એમએલ દૂધ લેશું આપણે અને સો ગ્રામ ગોળ લેશું અને આને બસો એમએલથી બસો પચાસ એમએલ આપણે ગૌમૂત્ર લઈશું, આનો તમે મિત્રો સ્પ્રે કરી શકો છો. આ કરવાથી મિત્રો જે તમારો પાક છે મિત્રો એમાં વૃદ્ધિ દેખાતી તમને મળશે. તો આજના વિડીયોમાં આટલું જ મિત્રો. વિડીયો આગળ એક નવો આવેલો છે, નવા પાક ઉપર આવેલો છે અને વીસમો હપ્તાની ઉપર પણ એક વિડીયો આવેલો છે. તો જો તમે આ ચેનલમાં નવા હોય તો મિત્રો સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you for watching.